જય ભગવાન, જય મારા વાલા શ્રી કૃષ્ણ ગોવિંદ રાધે ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા, ઓમ નમો ભગવતે વાસુદેવાય. જો અટાણમાં વરસાદ વરસે છે અને હિસકે હિસકાય છે. આ બેઠા હિસકે, કામકાજ પતી ગયું, હિસકે હિસકાય છે ને એ વરસાદ ચાલુ છે ધીમો ધીમો, ટાઢી ટાઢી હવા આવે છે. આ 48 કલાક ત્યાં મેં વરે, ખેડૂત નુકસાનીનો પાર નથી. વાયવા એને નહીં ઉગે, હળી જાહે. પાથરા પડ્યા એને હળી જાહે. કુદરતી કોપ છે, એમાં કોઈને કહેવા જેવું છે નહીં. ભગવાને ધાર્યું હોય એ થાય. આ 48 કલાક થઈ વરસાદ છે, હવે ચાલુ છે એમાં. હા, એ તો બધાયનું છે એનું નુકસાની. આખી દુનિયામાં 152 તાલુકામાં, અટાણમાં ટીવીમાં આવે, 152 તાલુકામાં વરસાદ છે. એટલે ભગવાને જે ધાર્યું હોય ને એ થાય, એમાં કોઈનું કાંઈ આવે નહીં. ભગવાને કયો ખમૈયા કઈ તો સારું, નકર હવે આમાં તો ખેડૂતનું મોત છે. માલ ઢોર પશુ પંખી શું માણસને ખાવું છે, એ હળી ગયું. જય શ્રી કૃષ્ણ. બધાને શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરતા ભૂલતા નહીં. આવું વાતાવરણ શું છે આમાં? કંઈ રાત દી વરે છે એક ધારું. એટલે આવું છે બધું. બપોરના 2:30 વાગ્યા આવું વાતાવરણ થયું છે. કે કોઈ વસ્તુ કરવા પણ નથી, કાંઈ કામ નહીં, કાંઈ કાજ નહીં. ખેતરમાં પાણી પીર્યા છે, માણસો ક્યાંક વાવ્યા છે, એ ઉગે એમ નથી. નુકસાનીની કાંઈ નથી. બપોરના 2:30 વાગ્યા, ઝીણા ઝીણા સાટા ચાલુ છે. જોવા વાતાવરણ બપોરના 2:30 વાગ્યા કાંઈ આવું હોય? આ બધા નુકસાનીના પડ્યા. બપોરના 2:30 વાગ્યા, આ વાદળ આ વધે. બપોરના 2:30 વાગ્યા આવું વાતાવરણ છે.
આમાં કોઈ વસ્તુ થાય એમ નથી. માણસ ખેતરના ખેતર પાણીના ભર્યા છે. હાલો ભાઈ, માધુપુર નદીમાં પૂર આવ્યું હો.
હા.
હા વો શાળે.
હા, ભર શિયાળે.
ભર શિયાળે પૂર આવે, ખેડૂત શું કરે, મરે?
ઓલો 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 ઓગન તો લ્યો, મોટું પાણી હાલે છે આ બાજુ. હા, તો એમ ખબર પડે.
લા ભાઈ, ઘણું પાણી આવ્યું હો. આમ જો તોય બગલા હતા મારે. જો જો ભાઈ, રોડની બહાટી બોલે હો વાહનની. આની પા ઉભા રહ્યો, એ જવાની, આની પા ઉભા રહ્યો, આની પા, આની પા ઉભા રહ્યો. આ વાહન આવે છે, લગાડી દે કોક.
આર્મીની છત્રીઓ બધા પાસે હો. દોઢો દોઢો વાળા
ભાઈ, હું કરવું કા ગઈઢા માણસ સાયો જ રાખો ને.
આખા ગામ પાસે આર્મીની છત્રીઓ હો ભાઈ.
હા એટલે ભાઈ, આ પાણી આવ્યું એ કાળે ઉનાળો એવું થયું છે. દિવાળી ને
અરે પણ ચાળે.
વાર શિયાળે.
એ દિવાળી દિવાળી એ એ સત્ય, અમારે ખેડૂતને કરવું હું તમારે વેપારીને ઠીક
અરે આ માધુપુરના એવું થોડુંક હોય.
કહીએ.
મેં કીધું
સતીશભાઈ, એમાં કઈ ખોટું નથી. આમાં ખેડૂત હું મરે ભાઈ.
હા,
હે સર, આમાં તમારું શું કહેવાનું થાય સતીશ?
પણ કોક વર એવું થાય, બીજું તો હવે આમાં તો એ તો જગતના તાપને ધને સહન કરવાનું છે.
કોક વરે હું ભાઈ આમને આ આખું વરે ગયો.
સહન કરવાની વાત સાચી, પણ કેટલું સહન થાય સતીશભાઈ?
કેટલું સહન કરવું?
કેટલું સહન કરવું એ કયો.
આ તો નદીમાં પાથરા માંડવીઓ આવી.
હા,
સાચું વાત.
આ તો જગતનો તાત જ સહન કરે હો.
બાકી તમારથી ઘડી ક્યાં નો સહન થાય મારા વાલા.
હા, હું આજ 8 દિવસ સૌ જોઉં છું પરિસ્થિતિ ખેડૂની, એવું બધું હવે તો બધું એવું છે.
હા, હવે આમાં કરવું હું ખેડૂતની કઠણાઈ હો.
કઠણાઈ છે ખેડૂતની.
હે ડાયરો બેઠો છો મેળામાં ત્યાંથી ઓછા કરી પલ્લે કાકડા જોડે બેઠા.
આગળ છત્રી લઈને ગયા ને તમે ભીખુભાઈ? ઓય, છત્રી આગળ લઈને ગયા તમે?
એટલે આ છોકરા હું ઉપડ્યા હે? મેગી બનાવવા ક્યાં જાવ છો? વાડિયા. મારા છોકરા હોય પ્રોગ્રામ કરે. આમ તો જો વાલા તપેલું ને બપેલું રમઝટ છે હું. આ થેપલા બનાવ્યા છે અને આ દૂધની બવણી ભરી આવ્યા. દૂધ ને થેપલા ને દહીં ખાઈ લઈ. આ થેપલા બનાવાય છે. થોડોક ધુવાડો થયો છે.
આ થેપલાનો થપ્પો કર્યો. હવે હાંજના સવાર બે ટાણાના હારે થેપલા બનાવ્યા. આ દૂધની બવણી ભરી, સાય, દૂધ, થેપલા, દહીં, ખાઈ પીને મજા કરવાની છે. ભગવાને દીધું છે ખાઈએ ને. આ થેપલા બનાવી નાખ્યા. આ દૂધની બવણી ભરી છે. લાખાભાઈને દૂધ લઈ આવ્યા અને હવે ખાવું ને. આ વરસાદ ચાલુ ને ચાલુ રહે. આ વરસાદ ચાલુ ને ચાલુ, આ વરસાદ ચાલુ ને ચાલુ રહે રાત દી. એનું શું કરવું? આ બંધ જ નથી થતો. આ અટાણે હજી આ હાંજ પડી, 700 વાગ્યા પણ તોય 650 તોય વરસાદ બંધ નથી થતો. આ બે દી બે રાત અને આગલે દી 3 દી બે રાત થઈ. હવે આજ રાતે કરે ખરું. વરસાદ ચાલુ ને ચાલુ છે ને માલને ખાવાનું નથી ને ખેતરમાં કાંઈ રહ્યું નથી, બધું હળી ગયું. આવું છે આ બધું. આ આમ હાલે છે. આ થેપલા, દૂધ, દહીં, મરચાં, આ બધું જમવાનું તૈયાર કર્યું છે. હવે હાના વાળું થેપલા છે, આ ટાઢોળું છે, કીધું થેપલા બનાવો, મજા આવે ખાવાની. કાચરી છે, ગુંદાની કાચરી છે અને દહીં છે, દૂધ છે, છાશ છે, થેપલા છે, મરચાં છે. આ બધું તૈયાર કર્યું. હવે ખાઈ લઈ, ખાઈને સૂઈ જાય. બીજું ટાઢોળું છે અને બે સારું ચાલુ રહે છે. એટલે આ બધું તૈયાર કરીને બે જણા સીધા હારે બેસીને ખાઈ લઈએ.